જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રંગીન રસોડામાં. આજકાલ લોકોને ઢોસા ખૂબ જ ભાવે છે. બાળકોથી લઈને મોટી ઉંમરના લોકોને ઢોસા ખૂબ જ ભાવતા હોય છે. તો આપણે રેસ્ટોરન્ટ જેવા જ પેપર બનાવીશું અને સાથે ગોટાળો પણ બનાવવાનો છે. તો તમે આ વિડીયો છેલ્લે સુધી જોજો. તો આપણે પહેલાં પેપરના બેટરની રેસીપી જોઈએ. હવે આપણે આ પેપરની રેસીપી જોવાની છે. હું તમને પરફેક્ટ માપ સાથે અહીં પેપરની રેસીપી કહીશ. જો તમે આ રેસીપી ફોલો કરશો તો સેમ રેસ્ટોરન્ટ જેવા જ પેપર બનશે. તો અહીં મેં અઢીસો રવો લીધો છે. પેકિંગનો રવો નથી લેવાનો, છૂટો રવો જે બજારમાં મળે છે તે લેવાનો છે. જો તમે કિલો રવો લીધો હોય તો તેમાં અઢીસો ગ્રામ ચણાનો લોટ નાખવાનો છે. અહીં મેં અઢીસો રવો લીધો છે, તેથી તેની અંદર હું સિત્તેર ગ્રામ જેટલો ચણાનો લોટ નાખીશ. આ પરફેક્ટ માપ છે. તેની અંદર અહીં મેં પોણા કપ જેટલી છાશ લીધી છે. આની જગ્યાએ તમે દહીં પણ એડ કરી શકો. હવે આમાં જરૂર મુજબ આપણે પાણી એડ કરી અને બેટરને રેડી કરવાનું છે. આ રીતે બેટરને આ થીક રાખવાનું છે, પતલું ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. જાડું બેટર હશે તો જ પેપર સરસ થશે. થોડીક લમ્સ રહે તો ચાલે, કારણ કે આપણે જ્યારે પેપર કરીશું ત્યારે આની અંદર બ્લેન્ડર ફેરવવાનું છે અથવા તો તમે મિક્સરમાં પણ પીસી શકો. તો હવે આ બેટરને આપણે સાતથી આઠ કલાક માટે રાખી મૂકવાનું છે. જનરલી આ તરત પણ થઈ જાય છે પલાળીને, પણ બેટર એકદમ લીસું નથી થતું, એટલા માટે આપણે વહેલું પલાળી દેવાનું છે. હવે આપણે પેપર સાથે ખવાતો ગોટાળો બનાવીશું. તો તેના માટે મેં અહીં બે ચમચી જેટલું તેલ મૂક્યું છે. બટરનો પણ ઉપયોગ કરી શકો, પણ મેં અહીંયા તેલ મૂક્યું છે. હવે તેલને ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે થોડીક એવી હિંગ, અડધી ચમચી જેટલી હળદર અને પછી આપણે લસણ, મરચી અને આદુની પેસ્ટ નાખી અને વઘાર કરીશું. બરાબર સાતળી લેવાનું છે. હવે આમાં એક નંગ કાંદાની મેં પ્યુરી લીધી છે તે એડ કરી દેવાની છે. હું બે વ્યક્તિ માટે બનાવું છું ગોટાળો, એટલે એક નંગ જ કાંદો લીધો છે અને બરાબર ચડવા દેવાનો છે. કાંદા બરાબર સતળાઈ ગયા છે, તેમાં હવે હું સો ગ્રામ જેટલું ચીઝ એડ કરીશ અને પનીર એડ કરવાનું છે. તે ચીઝ કરતાં ઓછું લેવાનું છે, તેથી મેં એંશી ગ્રામ જેટલું પનીર લીધું છે.
હવે આમાં પચાસ ગ્રામ જેટલી પાલક એડ કરવાની છે. હવે પાલક સારી રીતે ચડી ગયું છે, તેમાં આપણે એક ચમચી જેટલો ગોટાળાનો મસાલો એડ કરી દઈશું, જેનાથી સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે એમાં આપણે થોડું પાણી એડ કરશું અને સારી રીતે હલાવી લેવાનું છે. હવે આ ગોટાળો સારી રીતે ચડી ગયો છે. આને આ રીતે આટલો ઢીલો જ રાખવાનો છે. તેની અંદર આપણે થોડા ધાણા એડ કરીશું. જો લીલું લસણ અવેલેબલ હોય તો તમે એ પણ એડ કરી શકો, પણ અહીં મેં સ્કીપ કર્યું છે. તો તૈયાર થઈ ગયો છે આપણો આ પેપર સાથે ખવાતો ગોટાળો. તમે આને સર્વ કરી શકો છો. હવે આપણે પેપર બનાવીશું. પેપર બનાવવા માટે જે ઉપર આપણે મસાલો નાખીએ છીએ તે મસાલો આપણે અહીંયા પહેલાં બનાવીશું. તો તેના માટે મેં લીધું છે બે મોટી ચમચી જેટલો સંચળ અને પાણીપુરીનો સબરસ મસાલો આવે છે તે લીધો છે એક ચમચી જેટલો. પણ જો આ ન હોય તો તમે ચાટ મસાલો અથવા આમચૂર પાવડર પણ એડ કરી શકો. અને એક ચમચી લીધું છે મેં લાલ મરચું. હવે ત્રણેય વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે. આ બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે જે આપણે લોઢી પર પાણી લગાવીએ છીએ તે રેડી કરવાનું છે. તો તેના માટે મેં આ આટલું પાણી લીધું છે, અડધા બાઉલ જેટલું, અને તેની અંદર બે મોટી ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે. આ પ્રોસેસ પણ પેપર માટે ખૂબ જ મહત્ત્વની છે, તેથી આ રીતે તમે પણ બનાવજો. હવે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ પેપર બનાવવા માટે આ રીતે આપણે લોખંડનો તવો લેવાનો છે, જે ખૂબ વજનવાળો હોય છે. તો આ તવો ગરમ થઈ ગયો છે, તો તેને આપણે જે આપણે પાણી તૈયાર કર્યું હતું તેનાથી આ રીતે પાણી તેમાં આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે ને કપડું થોડું મોટું લેવાનું છે એટલે હાથ બળે નહીં. હવે તેમાં આપણે જે બેટર રેડી કર્યું હતું તેમાં આ બ્લેન્ડર ફેરવી દીધું છે એટલે બેટર એકદમ લીસું થઈ ગયું છે. હવે તેમાં એક વાટકી જેટલું બેટર લઈ અને પેપરને હું પાથરી દઈશ. આ રીતે પહેલાં નાખી અને એક જ હાથે એક જ આટામાં પાથરવાનો છે. આપણે મસાલો જે રેડી કર્યો હતો તે આ પેપર ઉપર નાખવાનો છે. મેં બેટરમાં બિલકુલ મીઠું એડ નથી કર્યું, કેમ કે આ મસાલો છે તે ઓલરેડી ખારો જ હોય છે. અને હવે તેની ઉપર આપણે એક ચમચી જેટલું તેલ નાખવાનું છે. તો આ રીતે તેલ નાખી દઈશ અને પછી આને આ રીતે પતરા વડે બધું સ્પ્રેડ કરી દઈશ અને થોડુંક આમ વજન દઈ અને આ રીતે કરી દેવાનું છે. હવે આમાં ઉપરથી ધાણા એડ કરી દઈશું. હવે પેપરને આ રીતે આપણે ઉઠલાવી લેવાનું છે.
આ રીતે પેપરને આખે આખું આપણે ખલાવી લેવાનું છે. તો એકદમ આ રીતથી કરીએ તો સેમ રેસ્ટોરન્ટ જેવા જ પેપર બને છે. હવે આ જ રીતે આપણે બીજા પેપર બનાવી લઈશું. તો તૈયાર છે restaurant style paper અને ગોટાળો. તો આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરો અને અમારા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.